Good morning guys, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે થઈ જાય છે ઓલરેડી ચાર ને આજે છે, બરાબર? આજે બધી રજા છે, પણ શનિમાં રજા નથી, કારણ કે ના રજા ન હોય ને આપણે જવાનું પણ નથી આજે, કામ છે ને એટલે તો આપણે ત્યાં નથી આજે. આજે આપણે જવાનું છે વાડીએ હાથે આંકવા, એટલે મેં રજા રાખી લીધી છે. સાહેબને હું ફોન કરી દેવાનો છું. તો આપણે પહેલાં ડીઝલ લઈ આવ્યા છે, ડીઝલ કંઈ ઓછું હતું એટલે ડીઝલ પુરાઈ નાખી, પછી આવી પાછા આવે વાડીએ, બરાબર? આપણે ડીઝલ પૂરી લઈ. હાલો, આ ડીઝલનું કેન આવી ગયું, અહીંયા દોર્યું, આ ડીઝલ પૂરવાનું છે, તો આપણે ડીઝલ પૂરી લઈએ, બરાબર છે? તો ડીઝલ પૂરી લઈએ ને હવે ઉપાધિ નહીં. ભરી લીધા પછી આપણે ટ્રેક્ટર આખું કમ્પ્લીટ થઈ ગયું, સાફ સાફ થઈ ગયું. આપણે હાથે પણ છે ના ટ્રેક્ટર છે, તો આપણે હવે જઈએ સીધા વાડીએ. તો મળીએ આપણે સીધા વાડીના ખેતરમાં, બરોબર છે? Bye bye. ચડી ગયા રસ્તે મેન રોડે, જ્યાંથી આપણે જવાનું છે ત્યાંથી આપણે ચડી ગયા. અત્યારે રોદા ખાવા બધું ટકાટ બટાકા આવી ગયો અહીંયા. આપણે કેડીના વાડીના રસ્તે પહોંચી ગયા. આ બધા માલ ઢોર સારો આવે સરાવ રોદા રોદા આવે, કેવા રોદા આવે. ને એક વાર ત્યાં હાથી પકડે એટલે આપણને લાગે ભાંગી જાહે એવું છે. હાલો વાડીમાં જાય સીધે એન્ટર થઈ જાય. ટ્રેક્ટર કરી રહ્યો છે અત્યારે, હું ઊભો છું ને આ ભાઈ આખો છે. સીધા જો વેંગો ઓછો લઈ લ્યો કાકા.
હા, મને મને નથી ફાવતું. મને મોટી બહુ.
હું આવી ગયો. હવે જાઉં છું, હાકાઈ ગયો. હા, હાલે છે અહીંથી. વાદળા તો મસ્ત છે ને, આકાશ ચોખ્ખું, ક્લીન, નેટ એન્ડ ક્લીન. ખબર છે, ખબર છે. હાલો, હવે જાઉં હું મારે બીજા માંડવી વાડીએ, આપણે દેખાડી. હાલો, માંડવી વાડીએ, બરોબર છે. પગી જા. જો માંડવીનો ફાલ, હારામ હારી માંડવી થઈ. જુઓ, વાદળા દેખાડો તમને, વાદળો ક્લીન દેખાય ને તમને? તમે આ જાઓ, તમે જાઓ, અહીંથી આવો આમ. તો આપણે આંબા જોઈ લઈએ. તો મેં આંબા વાવ્યા હતા, પણ આમાં આંબા તને તમને ત્યાં દેખાય ત્યાં ભાઈ ભાઈ સામકને આ બંને તો આંબા યાદ નથી. એટલામાં તો એક વાવેલા હતા આપણે, એ ખબર છે એમને. દેખાય તમને આમાં તો આંબા? મને તો આમાં છોડ નથી દેખાતો ભાઈ, લાગે છે બળી ગયા. પેલી, બીજી, ત્રીજી, ચોથી વેળમાં હતા આપણે. આંબા લગભગ બળી ગયા એવું લાગે મારા અંદર મને. તો હાલો, આપણે આમ જઈએ અંદર. આમાં હાલવાનું બીક લાગે એમ. જો કેમ ખંજર જેવું, ખંજર જેવું લાગે. માંડી સારી થાય એટલે આપણે ગાડી લેવાના થઈ. એફઝેડ લઈએ કે કઈ લઈએ મિત્રો? બુલેટ લેવું, કયું લેવું? સારી કઈ આવે? ચાલો, આપણે અહીંથી જઈએ અત્યારે સીધા, ખબર છે? ચાલ ચાલો, હાલો જઈએ. અમારે ઉપરના વાદળ તમે જોવો છો, કેટલા મસ્ત બ્લુ અને વ્હાઈટ કલરના છે એ છે. ચાલો, ઘડીક હું બંધ કરી દઉં વિડીયો, પછી અહીંયા હેઠે દેખાડો. બહુ લાંબો હેડો છે, કિલોમીટર જેટલો. હું અડધે જ પહોંચી ગયો. આમ જો, આમથી પટ્ટો ચાલુ થાય ઠેઠ આમ ઓલો શેડ દેખાય ને એ સાઈડ છે. આપણે સીધા જઈ ત્યાં. ના, માંડવીનો ફાલ છે બહુ મસ્તનો. લગભગ હોક મણ, દોઢસો મણ, બસો મણ જેવું થઈ જાય એટલે ગાડી ઠોકી દઈ, ગાડી ઠોકી દઈ એમને મિત્રો. ગાડી લેવી છે પછી તો શું હવે શું કે આપણે ઠેઠ આમે શેડ સુધી જવાનું છે. ના ના, આપણે અહીંયા સુધી છે. અમારે અંદર સો વીઘા ખાતેદાર કઈ છે નહીં. સોમાંથી એક ઝીરો કાઢી નાખજો, દસ વચ્ચે વાહે દસ વીઘાના ખાતેદાર થઈ. દસમાંથી ઝીરો નથી કરવી, દસમાંથી સો કરવાની છે આપણે મિત્રો. બધા સાત સપોર્ટ ના આપો એટલે આપણે પૈસા કમાઈને સો કરી નાખી સીધા. આ મગ છે, મગ વાવેલા, મગ એ મગ વાવેલા છે. આપણે હેઠે પોગી જાય, અમારો હેઠો છે. અમે પાંચ વીઘા છે, પાંચ વીઘા આપણે જાતા કાલે ત્યાં વિડીયોમાં જોયું છે, એ પાંચ વીઘા છે. કાલ રાતે આપણે હાથી એકું હતું, તો એ વિડીયો તમે જોયો ન હોય તો જોઈ લેજો, બરાબર છે.
હું કયો હું કયો તારે એને કઈ અવાજ કઈ ગો નહીં. તો પાછા આપણે જઈએ. આમાં ડુંગળી વાવવાની છે, ડુંગળી. અહીં મારા મારા કાકાની વાડી છે, આમાં ડુંગળી વાવી છે, ડુંગળી. હાલો આવું તો જોઈ લો તમે ફાઇલ, પછી બંધ કરી દો વીડિયો. તો હાલો જઈ, બાય બાય મિત્રો, ઘેર જવાનું છે આપણે. એ આ હેઠે બહુ લાંબો ને ફોને બહુ તપી ગયો, ગરમ થઈ ગયો ફોન તડકાને લીધે, એટલે હું હાવ હેઠે આમ રાખું ડિસ્પ્લે આમ તડકે આમ નહોતા ને ફોન તો ગરમ બહુ છે તડકાનો. કેટલા ડિગ્રી સેલ્સિયસ છે ખબર છે? તાપમાન છે લગભગ બેતાલીસ તેતાલીસ હોય તો કોને ખબર. જોવું જો હું જોઈને તમને કહી પછી. અત્યારે જો આમાંથી આવી જાય વાદળા છે, તડકો એવો માથા ભારે છે, તડકો છે ત્યાં દેખાણ તડકો. અરે સુરેશ દાદા, તો આપણે હવે થઈ ગયા. ચાલો સીધા જઈ ઘરે, બાય બાય. હવે ઘેર જઈને બધી હિસ્ટ્રી કહાની બરાબર છે. આ ટ્રેક્ટર આવ્યું પણ એમાં તો બે બે બધા કેટલા ત્રણ ડ્રાઈવર તો ફેરા. આ ચોથા મારા બાપા આવ્યા બરાબર. પહેલી વખતે મેં સ્ટાર્ટિંગમાં મેં આવ્યું, પછી ભાઈ કે મને આંકવા દે ની લાઈન તને ફાવતું ને, તો એ ત્રણ ચાર વરખડી ખેહી. તો ઓલા બીજા કે લાવ હું આંકું, તો એ બે ત્રણ વરખડી ખેહી. મારી કીધે કે એ વરખડી ખેહાણી નથી, તો એ કે ભાઈ તું જાય કે હાલે તને ફાવે છે, મારે કીધા તને સારું ફાવે. તો એ પછી મેં આંક્યું. જોઈ લો મકાઈ ને હાલો જઈએ હવે ઘેર, બરોબર છે. બાય બાય, સીંડું દઈ દઈએ હરખું, પછી જાય સીધા ઘેર. આપણી આના નામ આપણે મેનારાણી પાડી દીધું ને મિત્રો લાવવું છે લાવવું છે પણ મળતું નથી તે ગલુડું નાનું, તો આપણે ગલુડું લાવવાનું શું સરપ્રાઈઝ છે એનું અટક્યું લાવવું. તો હાલો જાય સીધા ત્યારે મિત્રો.